રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ના જાય. ભગવાન રામ રઘુકુળમાં દશરથ રાજાને ત્યાં ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિએ મોટા પુત્ર તરીકે ભગવાન શ્રી રામનો જન્મ થયો. આ સાથે જ રઘુકુળના એ મહાન રાજાઓમાં વધુ એક ચક્રવર્તી રાજા અને મર્યાદા પુરુષોત્તમ એવા ભગવાન શ્રી રામનો સમાવેશ થાય છે. ભગવાન શ્રી રામ વિષ્ણુના સાતમા અવતાર હતા. ભગવાન શ્રી રામ સ્વભાવે શાંત, સૌમ્ય અને પ્રેમાળ હતા. ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખાય છે, કારણ કે તેમણે આખું જીવન મર્યાદામાં રહીને વ્યતીત કર્યું હતું. ભગવાન શ્રી રામ જીવનમાં પરિવારની દૂરીથી લઈ અને સીતા માતા અને લવ કુશની દૂરી જેવા કઠિન કઠિન સમયમાં પણ હંમેશા તેની મર્યાદા અને કર્તવ્ય બાજુ જ અડગ રહ્યા છે. આજના સમયના નવયુવાનોએ પણ શ્રી રામના જીવન દર્શનમાંથી કોઈ શીખ તેના જીવનમાં ઉતારવી જોઈએ, જેથી યુવાનો માટે તેમની વાતો આદર્શ બની શકે. ચાલો ભગવાન શ્રી રામની નવ અદ્ભુત વાતો વિશે જાણીએ. આ એ વાતો છે જે આપણા જીવનમાં હાજર હોવા છતાં પણ આપણે તેમાંથી વિમુખ થઈ અને બેઠા છીએ. તે વાતો દ્વારા કોશિશ કરીએ કે તે વાતો આપણા જીવનમાં આદર્શ બની શકે. નંબર એક, મર્યાદા. ભગવાન શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ પણ કહેવામાં આવ્યા છે, કારણ કે ભગવાન શ્રી રામે પૂરા જીવનકાળ દરમિયાન મર્યાદા એક વાર પણ ઉલ્લંઘન નથી કરી. કેટલીય વિકટ સ્થિતિ આવી છે તેમના જીવનમાં, પણ હર વખત ભગવાન શ્રી રામે ધર્મ અને કર્તવ્યનો જ સાથ દીધો છે. આજકાલના યુવાનો ધન, મર્યાદા અને કર્તવ્યનું તો ઠીક, પણ તેનું પાલન કરી બતાવે તેમ પણ નથી. સવારે કંઈક કહ્યું હોય અને સાંજે કંઈક બીજું જ કર્યું હોય તેવા યુવાનોની સંખ્યા વધતી જાય છે. આજકાલ દરેક વડીલો અને બુઝુર્ગો દ્વારા હંમેશા એવા શબ્દો સંભળાય છે કે હવેની પેઢીમાં મર્યાદા જેવું કંઈ નથી રહ્યું. હા, ટેકનોલોજી વધી ગઈ પણ દુનિયામાં કોઈ મર્યાદા નથી રહી, પણ સંબંધોની દુનિયામાં હજુ પણ ઘણી મર્યાદા જળવાયેલી છે. આજકાલના યુવાનોએ પોતાની એક મર્યાદા નક્કી કરી અને ચોક્કસ લક્ષ્ય સાથે આગળ વધવું જોઈએ, તો જ જીવનમાં સફળતા મળે છે. નંબર બે, ગુરુનો આદર. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના ગુરુ વશિષ્ઠ હતા. હંમેશા ભગવાન શ્રી રામ તેમના આદર કરતા અને ગુરુની આજ્ઞા વગર ભગવાન શ્રી રામ કોઈ જ કામ કરતા નહીં. પૂરી રામાયણમાં ભગવાન શ્રી રામનો ગુરુ વશિષ્ઠ સાથે આધ્યાત્મિક સંબંધ રહેલો હતો. ગુરુની આજ્ઞાથી જ ભગવાન શ્રી રામે ભગવાન શિવનું ધનુષ તોડ્યું અને સીતા માતા સાથે તેમના લગ્ન થયા.
એક ગુરુનું મહત્વ જીવનમાં કેટલું હોય છે તે ભગવાન શ્રી રામથી જાણી શકીએ છીએ. આજકાલના વિદ્યાર્થીઓ અને ગુરુના સંબંધમાં પૈસા એ જગ્યા લઈ લીધી છે, એટલે ના તો કોઈ શિષ્યને યોગ્ય ગુરુ મળે છે કે નથી ગુરુને સાચો શિષ્ય મળે છે. આજકાલ શિક્ષણને વ્યાપાર કરી નાખ્યો છે, તેમાં ક્યાંથી સાચા ગુરુ મળી શકે અને ક્યાંથી સાચો શિષ્ય મળી શકે? આપણે એ શીખવાનું છે કે આપણા જે કોઈ ગુરુ હોય તેને પૂરો આદર આપવાનો, તેમની સાથે પૂરી સભ્યતાથી વર્તન કરી તેમને માન આપવું જોઈએ. નંબર ત્રણ, કુટુંબ પ્રેમ. ભગવાન શ્રી રામનો કુટુંબ પ્રેમ બહુ જ પ્રેરણાદાયક હતો. પોતાના સાવકી માતા કૈકેયી દ્વારા તે વનવાસ ચાલ્યા ગયા છતાં પણ તેમના મનમાં તેમના પ્રત્યે જરા પણ વેરભાવ નહોતો. આજના મોડર્ન સમયમાં થતા વિભક્ત કુટુંબોએ આમાંથી ઘણું પણ શીખવા જેવું છે. આજકાલ સંપત્તિની લાલચમાં કોઈ સગા સંબંધીઓ આવી રીતે કુટુંબ પ્રેમ દર્શાવતા નથી. નંબર ચાર, આજ્ઞાકારી. ભગવાન શ્રી રામ પહેલેથી જ આજ્ઞાકારી પુત્ર હતા. તેમના પિતાના વચનથી મર્યાદા જાળવવા તેમની આજ્ઞાને લઈ અને ચૌદ વર્ષ સુધી વનવાસ જવા માટે તૈયાર પણ થઈ ગયા હતા. ગુરુની આજ્ઞા, પિતાની આજ્ઞા, માતાની આજ્ઞા, આવી જ રીતે ભગવાન શ્રી રામે કોઈની આજ્ઞાનો અનાદર પૂરા જીવનકાળ દરમિયાન નથી કર્યો. આજની યુવા પેઢી જો આવી રીતે ગુરુની આજ્ઞા, માતા પિતાની આજ્ઞા માંડવા માંડે તો તેમના જીવનમાં આજ્ઞાકીન નામનો સદગુણ પણ વહેલા મોડો દેખાવા માંડે છે. નંબર પાંચ, ભાઈચારો. ભગવાન શ્રી રામ ભાઈઓમાં સૌથી મોટા હતા. તેમનાથી નાના ચારે ભાઈઓ પ્રત્યે તે ખૂબ જ પ્રેમભર્યું વર્તન કરતા હતા. ભાઈઓની સામે ક્યારે પણ ભગવાન શ્રી રામે ક્યારે ગુસ્સાભરી વાત તેમજ જુસ્સાભર્યું વર્તન કર્યું નથી. આજના સમયમાં ભાઈ ભાઈ વચ્ચે પણ સંપત્તિ, જમીન જેવી બાબતોને લઈ અને અવારનવાર ઝઘડા થતા રહે છે. જો ભગવાન શ્રી રામના જીવન દર્શન અનુસાર આ ગુણ જો તમે કેળવો તો તમારે થતો કલેશ હંમેશા માટે પૂરો થઈ જશે અને જીવનમાં ભાઈ તેમજ પરિવારજનોનો પ્રેમ પણ મળવા લાગશે. નંબર છ, વિનમ્રતા. ભગવાન શ્રી રામ તેમની વિનમ્રતા માટે પણ જાણીતા છે. ભગવાન શ્રી રામ પૂરા જીવનકાળ દરમિયાન ક્યારે પણ વિનમ્રતા છોડતા નથી. જ્યારે તે યુદ્ધ દરમિયાન રાવણ સાથે પણ તે વિનમ્રતાથી જ પહેલાં સમજાવવાનો પ્રસ્તાવ મૂકે છે. રાવણ દ્વારા પોતે અભિમાનમાં ચૂર હોવાથી તે વિનમ્રતાભર્યો સુલેહનો પ્રસ્તાવ માને રખાતો નથી અને પછી યુદ્ધ થાય છે.
વિનમ્રતા એવો ગુણ છે જેનાથી તમે તમારા દુશ્મનોને પણ દોસ્ત બનાવી શકો છો. વિનમ્ર માણસ જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેનું હંમેશા સારું અભિવાદન થાય છે. માટે મિત્રો, જીવનમાં હંમેશા વિનમ્રતા જો કેળવાય તો જીવન જીવવાની ખરેખર જ મજા આવવા લાગશે. નંબર સાત, ધીરજ. ભગવાન શ્રી રામમાં ધીરજ નામનો આજના જમાનામાં અતિ દુર્લભ એવો સદ્ગુણ પણ હતો. પોતાના વિનમ્રતા સ્વભાવને લીધે ભગવાન શ્રી રામ હંમેશા બધાના પ્રિય રહ્યા છે. પૂરા જીવનકાળ દરમિયાન ભાગ્યે જ એવો કોઈ પ્રસંગ આવ્યો હશે કે જ્યારે ભગવાન શ્રી રામે ધીરજનો સાથ ના દીધો હોય. આજકાલ તો લોકોમાં ધીરજ નામનો ગુણ જોવા મળતો જ નથી. લોકો વાત વાતમાં ગુસ્સો, ઝઘડો, મારામારી જેવી બાબતો પણ ઉતરી જતા હોય છે અને અંતે તે લોકો પોતાનું જ નુકસાન કરી બેસે છે. યુવાનો જો ભગવાન શ્રી રામના આ સદગુણ મુજબ કામ કરે તો તેમના જીવનમાં ક્યારે ખોટો માર્ગ પસંદ થતો નથી. નંબર આઠ, મિત્રતા. ભગવાન શ્રી રામની મિત્રતા સુગ્રીવજી અને વિભીષણની સાથે ખૂબ જ ગાઢ હતી. સુગ્રીવજીનું રાજપાટ તેમના ભાઈ બાલી દ્વારા છીનવાઈ ગયું હતું, તેમાં ભગવાન શ્રી રામે તેમની મદદ કરી અને રાજપાટ પરત અપાવ્યું હતું. વિભીષણની સાથે પણ જ્યારે લંકાનો ત્યાગ કરાવાયો ત્યારે ભગવાન શ્રી રામે તેને મિત્ર બનાવી અને તેમની સાથે રાખ્યા હતા. આજના યુવાનોમાં પણ મિત્રતા સારી એવી જોવા મળે છે, પણ ક્યારેક નજીવા કારણસર મિત્રતામાં આંચ પણ આવી જાય છે. તો આપણે એ જાણવું જોઈએ કે મિત્રતામાં થોડી સહનશક્તિ રાખવી અને મિત્રતા તૂટવા દેવી ના જોઈએ. નંબર નવ, રક્ષક. ભગવાન શ્રી રામે પોતાના રક્ષા ધર્મ પણ સારી રીતે નિભાવી જાણતા હતા. તેમણે ઘણી વખત રાક્ષસોની તેમની પ્રજાનું રક્ષણ કરેલું. ભગવાન શ્રી રામ રક્ષક તો હતા, પણ સાથે સાથે અનેક સદગુણ પણ ધરાવતા હતા, જેથી તે એક સાચા રક્ષક કહેવાય છે. આજકાલ જે લોકો આપના રક્ષક છે તે જ આપના ભક્ષક બની બેઠા હોય છે. મિત્રો, યાદ રાખો કે ક્યારે પણ જીવનમાં કોઈ પણ ખોટો અત્યાચાર થતો હોય તો તેમની રક્ષા કોઈ પણ પ્રકારે કરવાની કોશિશ જરૂર કરવી જોઈએ. આમ આ ભગવાન શ્રી રામના નવ સદગુણ છે જે આજના યુવાનોને જીવન જીવવામાં મદદરૂપ થશે. મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ખાસ નમ્ર વિનંતી. આ સાથે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, હર હર મહાદેવ.